નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે આપણે વાત કરીશું શેર માર્કેટની. આજે વાત કરીએ તો ખાસ જે નવરાત્રિનો પ્રથમ દિવસ પણ છે તેની તો સૌથી પહેલાં આપ સૌને જે શુભ નવરાત્રિ સૌથી પહેલાં, અને આજે પહેલા દિવસે જ શેર માર્કેટથી રોકાણકારો માટે જે સારા સમાચાર કે જે સામે આવ્યા. જે માર્કેટ કેપની સૌથી સવારથી જે તમામની હેડલાઇન બની ગઈ છે કે ચારસો જે પ્રકારે પાર પહોંચી ગઈ છે માર્કેટ કેપ, ચારસો લાખ કરોડને પાર બીએસઈ માર્કેટ કેપ પહેલી વખત પહોંચી છે. અને જે સેન્સેક્સની વાત કરીએ તો તે પણ પહેલી વખત આજે જે પંચોતેર હજારને પાર થયેલું છે તે જોવા મળ્યું. આજે તમામ ન્યૂઝપેપરમાં પણ આપણે આ જે હેડલાઇન છે તે જોઈ હશે અને વાંચી પણ હશે. તો જે પ્રકારની તેજી જોવા મળી રહી છે શેર માર્કેટમાં, કયા કયા કારણો ખાસ તેના માટે જવાબદાર છે, અત્યારે ખાસ જે તેજી જોવા મળી છે તેમાં તેની ખાસ આપણે ચર્ચા કરીશું. સાથે જ વિદેશી રોકાણકારોની વાત કરીએ તો છેલ્લા સત્રમાં જે રોકાણ કર્યું છે તે પણ ખૂબ જ જંગી રોકાણ કે વિદેશી રોકાણકારોએ કર્યું છે તે પણ એક મોટું કારણ છે કે જે આ તેજી તેમાં જોવા મળી છે. વાત કરીએ તો વર્ષ બે હજાર ચૌદ અને બે હજાર ચોવીસ, આ આ જે દસ વર્ષોની વાત કરીએ તો ખૂબ જ મોટું અંતર જોવા મળી રહ્યું છે. જ્યારે શરૂઆતની બે હજાર ચૌદની આપણે વાત કરીએ તો જે માર્કેટ કેપ સો લાખ કરોડને હતું અને ત્યારે હવે દસ વર્ષ બાદ આપણે વાત કરીએ તો બે હજાર ચોવીસમાં અત્યારે ચારસો લાખ કરોડને ત્યાં પહોંચ્યું છે. અનેક બાબતો તેના માટે પણ જવાબદાર છે અને સાથે જ આશા છે કે જે અત્યારની જે સરકાર છે તે જ આવશે તેવી પણ આશા ક્યાંક ને ક્યાંક તમામને સેવાઈ રહી છે. અને જો એવું થશે તો પાંચ ટકા હજી પણ ક્યાંક ને ક્યાંક તેજી વધુને વધુ જોવા મળશે તેવી આશા કે જે વ્યક્ત કરવામાં આવી છે. આજ તમામ બાબત પર આપણે ચર્ચા કરીશું. જે પ્રકારની તેજી જોવા મળી રહી છે તેને જ લઈને આજની સમગ્ર ચર્ચા આપણી રહેવાની છે. ત્યારે ચર્ચા કરવા માટે મારી સાથે મહેમાન જોડાઈ ગયા છે. આપણી સાથે છે અશ્વિનભાઈ શાહ છે કે જે બિગ બી તરીકે ખાસ ઓળખાય છે અને કોર્પોરેટ એનાલિસ્ટ છે અને આપણી સાથે જોડાયા છે, એમએનએમ સાથે પણ તે જોડાયેલા છે. અશ્વિનભાઈ, સ્વાગત છે આપનું. ત્યારબાદ આપણી સાથે જોડાયા છે ભગીરથભાઈ પરસાણા જોડાયા છે આપણી સાથે, શેર માર્કેટ એક્સપર્ટ છે.
Welcome sir.
ભગીરથભાઈ, આપનું પણ સ્વાગત છે. અને ત્યારબાદ સિદ્ધાર્થભાઈ ભટ્ટ આપણી સાથે જોડાયા છે, અર્થશાસ્ત્રી છે. સિદ્ધાર્થભાઈ, આપનું પણ સ્વાગત છે. સૌથી પહેલાં જે પ્રકારની તેજી જોવા મળી રહી છે હમણાં કેટલાક સમયથી શેર માર્કેટમાં અને અત્યારે ખાસ જે માર્કેટ કેપ પહોંચી છે ચારસો લાખ કરોડને પાર અને તેની સાથે જ પંચોતેર હજારને પાર જે સેન્સેક્સ, શું કહેશો? સૌથી પહેલાં આપની પ્રતિક્રિયા શું રહેશે આ તેજીને લઈને? આપ શું માનો છો, કયા કયા કારણો આના માટે ખાસ જવાબદાર છે? ત્રણેય પાસેથી પ્રતિક્રિયા લેવી છે. શરૂઆત કરીએ અશ્વિનભાઈ આપનાથી.
Sir, first of all બધા અને ચેનલના બધા જ મેમ્બર્સને ગુડી પડવાની ખૂબ ખૂબ શુભકામના.
મેં આગળ બી આપણી પેરેન્ટ કંપની જે ચેનલ છે GTPL પર આવેલો Gujarat ન્યૂઝમાં, ત્યારે બી કીધેલું હતું કે માર્કેટ જે છે, ઇન્ડિયન માર્કેટ ગ્રોથ ઇન્ડિયન માર્કેટના ડીએનએમાં છે અને market has nothing to do with politics or who is in power. Market doesn't care. Market is market, market focus on a growth only. અને જે કોવિડ પછી, post Covid, with respect to all other countries in the world, ઇન્ડિયાનું market એટલું રેઝિલિયન્ટ છે કે આપણો ગ્રોથ સારો રહ્યો છે અને ભવિષ્યમાં બી રહેશે. અને અત્યારે જે માર્કેટમાં પ્રી ઇલેક્શન ઓપ્ટિમિઝમ ચાલી રહ્યો છે, એ આજે જે ઓલ ટાઈમ હાઈ થઈ ગયું એની સાથે તમે ગોલ્ડ બી જુઓ, એક્સ્ટ્રીમ છે. અને હંમેશા એવું કહેવાય છે સાયકોલોજીમાં, there is extreme optimism, it is nothing but beginning of pessimism. મારું ઇન્વેસ્ટરને કહેવું છે કે બી કોશિયસ. ચાલી રહ્યો છે ને અને ભાવો બી બધા ઓવરસ્ટ્રેચ છે. જો તમે પચીસ વર્ષને જુઓ તો માર્કેટ છે, ફાઈવ યર્સ જુઓ, don't care who is in the power, માર્કેટનું આ બોટમ છે. એટલે આવતા પચીસ વર્ષમાં ઇન્ડિયન માર્કેટ જબરજસ્ત ગ્રોથ કરશે. એનું મોટા મોટું કારણ મેં આગળ બી કીધેલું હતું કે India is the youngest country in the world. More than sixty eight percent people have a average age of twenty eight years. એટલે આપણાને એનો સૌથી મોટો ડેમોગ્રાફિક ડિવિડન્ડ છે, ગ્રોથ છે, આપણી પાસે સ્કિલ છે as far as I T concern, infrastructure concern, અને સરકાર સારું જ રહી છે. પરંતુ હાલની સારા શેરો લેવા એમ તો છે જ, પણ મારે દરેક ઇન્વેસ્ટરને કહેવું છે કે કોશિયસ, તમે એવું ના થાય કે એકદમ ઊંચા ભાવે ચડી જાઓ ને પછી માર્કેટમાં છે, ટાઈમ કરેક્શન આપતું જ રહે છે. માર્કેટ હૃદયના જેવું લિનિયર ઝિગઝેગ, બરાબર? એટલે મારે એક્સ્ટ્રીમિઝમ હોય, અચાનક તમે જુઓ કે માર્કેટ ફોલ આવી ગયો. અને જ્યાં સુધી મારું પોતાનું સ્ટડી છે, ત્યાં ઇન્ડિયન સ્ટોક માર્કેટમાં જો તમારે રૂપિયા બનાવવા હોય તો સ્મોલ અને મિડ કેપ ફોકસ કરવું જોઈએ, કારણ કેપ છે ગરીબ નહીં થવા દે પણ પૈસાવાળા બી નહીં બનાવે. તમારે જો પૈસા, spin the money. અને બીજું, તમારે ઇન્વેસ્ટમેન્ટ તમારી પાસે હોરાઇઝન હોય બે થી ત્રણ વર્ષની, જ ઇન્ડિયન સ્ટોક પૈસા તમને મળે અને વળતર આપે. એટલે આજે જે કંઈ ચાલી રહ્યું છે એ થોડું એપ્ટિમિઝમ છે. કેવું છે, be cautious, long term bull run intact છે, રહેવાનો છે. સરકાર કોઈ બી આવે એને માર્કેટને કંઈ ફરક પડતો નથી. એક્ઝામ્પલ આગળ બી મેં આપેલું, બે હજાર એકસો પિસ્તાલીસ સાથે યુપીએ વન આવી હતી, બે નીચલી સર્કિટ લાગીને પછી માર્કેટ ઓલ ટાઈમ હાઈ થયું અને માર્કેટે એટલો બધો ગ્રોથ બતાવ્યો કે બે હજાર સાતમાં દસ ટકાનો જીડીપી આવ્યો અને ઇન્ડિયન ફિસ્કલ ડેફિસિટ ખાલી વન પોઈન્ટ ફાઈવ રહી હતી. એટલે market is market, no one but market itself a very intelligent. So be cautious and stay invested in the market.
છે ખાસ આ જે જે પ્રકારે અત્યારે જણાવ્યું છે, બિગ બીએ પણ જણાવ્યું, આપની જ પ્રતિક્રિયા છે આ તેજીને લઈને?
શેર બજારમાં પૈસા લઈને શકો છો એસઆઈપી દ્વારા એક ચાલુ કરીને. અત્યારે તમે ગોલ્ડ જોઈ તો પણ એ સાઠ હજારનું ઇન્વેસ્ટમેન્ટ, એક તોલું લેવું હોય તો ઘણા રૂપિયા જોઈએ છે, બરાબર? અને મિડલ મિડલ વર્ગ કે જે સામાન્ય વર્ગ એસઆઈપીમાં ઘણા પૈસા નાખી રહ્યો છે. અત્યારે સોળથી કરોડની દર દર મહિને આવી રહી. વિદેશી રોકાણનું જો એટલે અત્યારે ડોમેસ્ટિક ઇન્વેસ્ટ નાના, બરોબર, એ આખા માર્કેટના સપોર્ટ છે. જે બીજી એક ઇન્વેસ્ટમેન્ટનું રિયલ તો ઘણું એ વસ્તુ શેર બજાર ધીરે ધીરે તો એક સ્ટેબલ રહેવાની. માર્કેટમાં તમે જોશો તો યુએસએ જે મોટી મોટી ઇકોનોમી છે એમાં યુએસએ, જાપાન, એમાં ઇન્ટરેસ્ટ રેટ વધારી રહ્યા છે. અહીંયા અમેરિકામાં તમે જોશો તો આવતા વર્ષે ઇલેક્શન છે, એમાં હજી નિશ્ચિત નથી. અને આ આપણા દેશમાં એક સ્ટેબલ વસ્તુ બની રહી છે કે ગવર્મેન્ટ સ્ટેબલ આવી રહી છે અને જે વસ્તુ નિયંત્રણમાં બધી છે અને વિકાસ અને ગવર્મેન્ટ આખો વિકાસ ઉપર ફોકસ કરી રહી છે. રેલવેમાં તમે જોશો તો વંદે ભારત જેવી નવી નવી યોજનાઓ, વ્હીકલોમાં જોશો તો ઇલેક્ટ્રિક વ્હીકલો, એટલે નવી જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ આવી રહ્યું છે. એને લીધે નવા આઈડિયાને લીધે નવી નવી વસ્તુઓ આવી રહી છે અને જે જૂની વસ્તુ છે તો ચાલતી જ રહે છે અત્યારે હાલ, અને બંને બાજુ કોમન થઈને આગળ વધી રહ્યું છે માર્કેટ.
બંનેની વાત આપણે સાંભળી. હવે જે બે હજાર ચૌદથી બે હજાર ચૌદની ચર્ચાઓ ખાસ જે થતી હોય છે અને એને પહેલાંની પણ વાત કરીએ, જે હમણાં આ વાત પણ થઈ, આપ કઈ રીતે જોઈ રહ્યા છો જે અત્યારની સરકાર છે તેમના જે પ્રકારના કામ છે તે અને અગાઉ જે પ્રકારે સરકારની આપણે વાત કરીએ, કેટલો હાથ હોય છે જ્યારે આટલા બધા વિકાસ જે વાત કરતા હોઈએ છીએ, તેજી જ્યારે દેશ પર જોવા મળતી હોય છે ત્યારે?
અ, જ્યાં સુધી સ્ટોક માર્કેટનો વાત છે તો સ્ટોક માર્કેટ તો બિઝનેસ સેન્ટિમેન્ટ, બિઝનેસ એન્વાયરમેન્ટથી ચાલતા હોય છે અને સરકારો તો જનરલી આવે અને જાય, એનાથી મેજર ઇમ્પેક્ટ ના પડતી હોય. પરંતુ આ એક ગવર્મેન્ટ સ્ટેબલ રહી છે અને જેમ અગાઉના વિદ્વાન વક્તાશ્રીએ વાત કરી તો એમની વાત એ સાચી છે કે જ્યારે પોલિટિકલ સ્ટેબિલિટી હોય એટલે ઇકોનોમી સ્ટેબિલિટી બાય ડિફોલ્ટ આવી જતી હોય છે. એટલે રોકાણકારોને આખા વિશ્વમાં આપણે જોઈએ તો રોકાણ કરવું તો ક્યાં કરવું એ મોટી મોકાણ છે, રોકાણની મોકાણ છે. એટલે એફઆઈઆઈ છે કે ડોમેસ્ટિક ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર છે અથવા તો મ્યુચ્યુઅલ ફંડ હાઉસીસ છે, તો એ લોકો અત્યારે ભારતના અને ભારતીય કંપનીઓમાં શેર બજારમાં પૈસા ખોબલે ને ખોબલે ઠાલવી રહ્યા છે, કારણ કે એમને આખા વિશ્વમાં બીજે ક્યાંય સૂઝતું નથી કે ઇઝરાયલના સ્ટાર્ટઅપમાં પૈસા રોકીએ કે ચાઇનામાં રોકીએ તો ખબર ના પડે કે પૈસા ડ્રેગન ગળી ગયો કે શું. યુરોપમાં રોકીએ તો યુરોપમાં યુદ્ધના ભણકારાઓ હજી પણ ક્યાંક ને ક્યાંક રશિયાનો ફૂફાડો વાગી રહ્યો છે, એટલે યુક્રેનથી સેજ આમ તણખલું આ બાજુ આવી જાય તો આખો નાટો એલાયન્સ ઉપર જવાબદારી આવી જાય. આ બાજુ જાપાન છે તો એ વૃદ્ધ થતું જતું દેશ છે, સાઉથ કોરિયા છે તો એ નાનું છે, ફિલિપાઇન્સ છે તો એ હજી વિકસિત થઈ રહ્યું છે, હોંગકોંગ તો ઓલરેડી ચાઇનાના ખોળામાં આવી ગયું છે, સિંગાપુર છે તો એ ઓવર એક મેચ્યોર્ડ થઈ ગયું છે. તો હવે જાય તો જાય કે આફ્રિકા છે તો ત્યાં કોઈ ગેરંટી નથી. તો સૌથી વધારે વૈશ્વિક પરિબળોને ધ્યાનમાં રાખીએ અમેરિકા છે તો એ લોકોને પૈસા ક્યાં ઠાલવવા એ પ્રશ્ન છે. એટલે ભારત જ શ્રેષ્ઠ સ્થળ છે, પોલિટિકલ સ્ટેબિલિટી છે. પરંતુ ચિંતા જન્માવે એવી વાત એ છે કે જીડીપી ટુ માર્કેટ કેપનો ratio on an average one point thirty one છે. આઈડિયલી એ વન ટુ વન હોવું જોઈએ, આ વન પોઈન્ટ થર્ટી છે, એટલે કે ઓવર વેલ્યુએશન, શેર બજાર ઓવર વેલ્યુએશનથી ગ્રસિત હોય એવું લાગી રહ્યું છે. અને જેમ કહેવાય ને કે ગંગામાં બધાને હાથ ધોઈ નાખવા છે, એમના પાપો સાફ કરી લેવા છે, તો એવી જ રીતે આપણે એક વાત કરી શકીએ કે જે કંપનીઓનું બેકગ્રાઉન્ડ એકદમ પાયા વિહોણું હોય અને અટ્ટમ ગટ્ટમ કાગળિયા ઉપર સરસ મજાનું રૂડું રૂપાળું ચિત્ર રજૂ કરી અને આઈપીઓની ભરમાર લાવે છે, તો એ આપણા ઇન્વેસ્ટરોએ, રોકાણકારોએ રિસ્ક ફેક્ટર પણ જોવા જોઈએ કે હું જે કંપનીમાં રોકાણ કરી રહ્યો છું તો એનું કામ શું છે, એનું મેનેજમેન્ટ કેવું છે, ભૂતકાળમાં કોઈ કાયદાકીય પ્રક્રિયા થઈ હતી કે નહીં, પ્રોફિટ મેકિંગ છે કે કેમ, કે લોસ મેકિંગ છે. જે ઇનસોલ્વન્સીના આરે ઊભી રહી ગઈ હોય એ કંપનીઓ આઈપીઓ લાઈને મૂકી દે છે અને રોકાણકારોને અને જે ક્યાંક સિન્ડિકેટ જે ચાલી રહી છે તો એક ચિંતા પેસાવે એવો પ્રશ્ન આપણે કહી શકાય કે અમુક સેક્ટરમાં, અમુક સેગમેન્ટમાં રોવાનો વારો ના આવે. અને પબ્લિક સેક્ટર યુનિટ સારું કરી રહી છે, ઓવરઓલ જીડીપીના આંકડા વધી રહ્યા છે, એટલે જે કંપનીઓ બેંક જોડેથી લોન, હવે તો એવો ટ્રેન્ડ શરૂ થઈ ગયો છે કે લોન શું કરવા લેવાની, બજારમાંથી પૈસા ઉઠાવો ને, અને લોકો પૈસા રાખે છે. તો જેમ અગાઉના વક્તાઓએ કીધું એમની વાત સાચી છે, લોકોને લિક્વિડિટી બેનિફિટ મળે છે, પેનલ્ટીનો બેંકમાં એફડી કરો ને સમય અવધિ કરતા વહેલા ઉઠાડો તો પેનલ્ટી લાગતી હોય છે. તો આ શેર બજારમાં તો એવું નહીં, એના કરતા બેંક એફડી કરતા વધારે વ્યાજ જ મળે છે ને ભાઈ, એટલે લોકો દસ ટકા, બાર ટકા, પંદર ટકા મળે તો આપણે રાજી થઈ જવું જોઈએ. વધારે વેલ્યુએશનની આશા અપેક્ષા રાખીએ તો રોવાનો વારો આવે. અને ક્યાંક ને ક્યાંક જે તકવાદી લોકો હોય, જે ટ્રેન્ડ મેકર હોય, બુલ હોય કે બેરિશ ટ્રેન્ડ વાળા હોય, તો એ આવા નબળી માનસિકતાવાળા તકવાદી લોકોનો લાભ લઈને એ લાભાલાભ થઈ જતા હોય છે અને સામાન્ય રોકાણકારને રોવાનો વારો આવતો હોય છે. એટલે આ બધા અમુક જે પાસાઓ છે મને લાગ્યું કે આપણા ભારત નિર્માણ માટે જરૂરી છે અને દર્શકો માટે જરૂરી છે.
જે વાત કરીએ આપણે કે દેશમાં અત્યારે રોકાણ વધી રહ્યું છે, વિદેશી રોકાણની આપણે વાત કરીએ તો તે પણ જંગી પ્રમાણમાં થઈ રહ્યું છે. હવે આના આ જ પરિસ્થિતિ ટકાવી રાખવાની છે, આગળ પણ ટકાવી રાખવાની છે, હજી પણ ગ્રોથ કરવાનો છે, તેના માટે કઈ કઈ બાબતો ખાસ ધ્યાન રાખવી પડશે અહીંથી હવે આગળ?
શેર બજાર અનિશ્ચિતતા છે, એમાં કંઈ પણ ના કહી શકાય કે આને આ બાબત ટકી રહેશે. શેર બજારમાં એક કહેવત છે, ભાવ ભગવાન છે. આજે ભાવ જે મળી રહ્યો છે એ જ સાચો. તમારે તમે જોશો કોઈ પણ લિક્વિડ લિક્વિડિટી મેં હમણાં વાપરી તમને શબ્દ, લિક્વિડ માર્કેટ સ્ટોક માર્કેટ જે છે એનું કારણ શું છે? તમને પાંચ થી દસ પૈસાના ગેપમાં તમને તમારે જે શેર લેવાના છે એ જ વેચવા મળે છે અને વેચવા છે એ લેવા બી મળે છે. એટલે છેતરાવાનો કોઈ એવું નથી કે તમને કોઈ છેતરીને જાય છે. છેતરીને જવાનું એ તમારી લાલચ અને લોભામણી જે વસ્તુ તમારા દિલની છે એની ઉપર આધાર રાખે છે, બરોબર છે? અને દરેક વસ્તુ કેવી છે કે ગ્રોથ કોઈ પણ સેક્ટરનો શું છે, અત્યારે રેલવે સેક્ટર આખું છે એમાં દેખાઈ આવે છે કે આવતા દસ પંદર વર્ષ સુધી આખું રેલવેનું જે કાયાપલટ સરકાર વિચારી રહી છે એ થવાનું જ છે. હવે તમે જોશો તો ઇલેક્ટ્રિક વ્હીકલો બધે ચાલવાના ચાલવાનું વિચારી રહી છે, તો ઇલેક્ટ્રિસિટી કેટલી જોઈશે ફ્યુચરમાં એ તમે સંભાવના જુઓ તો એમાં પાવર સેક્ટરના કેટલા શેરો જે છે ઘણા બધા, બરોબર, એને ગ્રોથ કરવો જ પડશે. એને લીધે ગ્રોથ કરવો છે તો ક્યાં જશે? પેલા કેપિટલ ગુડ્સ છે એ બધા સેક્ટરમાં જશે. કેપિટલ ગુડ્સ ને એ બધી કંપનીઓ ચાલશે પેલા, પછી પાવર ચાલશે, પછી ઇલેક્ટ્રિક વ્હીકલ અત્યારે ચાલી જ રહ્યા છે. પણ એ ચલાવવા માટે આપણે અત્યારે પેટ્રોલનો યુઝ કરીએ છીએ એની જગ્યાએ ઇલેક્ટ્રિક, આ રીતે મોડો વિચાર રાખીને ફ્યુચરનું મોટું પ્લાનિંગ કરીને જે જે ગવર્મેન્ટના ગવર્મેન્ટ જે દિશામાં જઈ રહી છે એ દિશામાં તમે ધ્યાન રાખીને ઇન્વેસ્ટમેન્ટ કરો તો તમને લાર્જ કેપ જે કંપનીઓ છે એની કરતા સ્મોલ અને મિડ કેપ કંપનીઓ અત્યારે વધારે ગ્રોથ આપી શકે. જો તમે સેક્ટર વાઇઝ થોડુંક વિચારીને તમે ઇન્વેસ્ટમેન્ટ કરો તો ઘણો લાભ ઇન્વેસ્ટરનો થઈ શકે. અને તમે જેમ કીધું કે આના પરિસ્થિતિ જાળવી રાખવી હોય, આ બધું સ્ટેબલ રાખવું હોય તો એમનો પોર્ટફોલિયો જે છે કોઈ પણ ઇન્વેસ્ટરનો, એને કયા સેક્ટરમાં કઈ જગ્યાએ થોડુંક વિચારીને સમજીને ગવર્મેન્ટ કઈ બાજુ દિશા આપી રહી છે, ઇકોનોમીને ક્યાં જઈ રહ્યા છે. ધારો કે ડિફેન્સની વાત કરીએ અત્યારે આપણે, તો ડિફેન્સમાં શું છે કે ભાઈ આપણે એક્સપોર્ટમાં જવું છે. હજી આપણે અહીંયા એક્સપોર્ટ કરતા હતા ડિફેન્સની આઈટમો, હવે આપણે એક્સપોર્ટ કરવાની ગણતરી છે ગવર્મેન્ટની કે આપણે એક્સપોર્ટ પોતે ડિફેન્સના સાધનો એક્સપોર્ટ કરવા છે, જે મિસાઇલ્સો છે એ બધી, તો એની માટે મિસાઇલ્સો બનશે એ હલ બનાવશે કે મોટી કંપની બનાવશે, પણ એના જે પુર્જા બનાવવાના છે એ કઈ કંપનીઓ બનાવે છે, બીજી એની માઇક્રો એ પુર્જા બનાવવાની મશીનરી કઈ કંપની બનાવે છે, એ બધું જ. અને એક ગવર્મેન્ટને એક ગવર્મેન્ટે શું વિચાર્યું છે કે આપણે મેક ઇન India બાજુ જવું છે, એટલે મેક ઇન India માં જે વસ્તુની બહારથી વિદેશથી, ધારો કે આપણે અત્યારે ટેન્ડર બી જોશો ને ગવર્મેન્ટના, તો એમાં પણ ગવર્મેન્ટના ટેન્ડરમાં પણ એવું લખવામાં આવે છે કે ભાઈ મેક ઇન India વાળી વસ્તુ જોઈએ છે, લોકલ ટુ વોકલ. આ તમે બધું જોશો તો ગવર્મેન્ટને મેન્યુફેક્ચરિંગ અહીંયા વિકસાવવું છે, હબ બનાવવું છે આપણું, બરોબર? તો એ પ્રમાણે તમે મેન્યુફેક્ચરિંગ ઇન્ડેક્સ એ તમે જોશો તો એ ચાલી રહ્યું છે અત્યારે. ને આ બધી વસ્તુ પેલા આપણે સર્વિસમાં માસ્ટર હતા, IT, Infosys ને એ બધે આપણે સર્વિસ સેક્ટરમાં ગવર્મેન્ટ પેલા એક્સપોર્ટ કરતું હતું, આપણું IT sector export કરતું હતું, બરોબર? હવે આપણે ડિફેન્સમાં ને બધી જગ્યાએ જવું છે અને આ વસ્તુ આગળ વધશે એની માટે થોડુંક ઇન્વેસ્ટરોએ સાવધાનીથી અને સમજણપૂર્વક ઇકોનોમી કઈ દિશામાં ગવર્મેન્ટ લઈ જવા માંગે છે એ બાજુ તમે વિચાર કરશો તો ઘણો ઘણો મોટો એ લોકોને ઇન્વેસ્ટરોને ફાયદો થાય છે.
ચારસો લાખ કરોડ માર્કેટ કેપ. તો બિગબી, હવે જે વાત કરીએ તો આ આટલી મોટી જે અમાઉન્ટ જ્યારે પહોંચી છે ત્યારે જે કંપનીઓમાં ફાળો હોય છે તે કઈ રીતનો આમાં હોતો હોય છે? ખાસ કરીને જે અહેવાલ છે કે બાર ટકા ગુજરાતી કંપનીઓ છે કે જે ચારસો લાખ કરોડ જે માર્કેટ કેપ પહોંચી છે તેમાં માત્ર બાર, જે કહી શકાય કે બાર ટકા, એક સારી એવી વાત કહી શકાય ગુજરાતી કંપનીઓનો ફાળો તેમાં છે.
સી, તમને ખબર છે કે અત્યારે વર્લ્ડના કોઈ બી ખૂણામાં જાઓ તમે, દરેક જગ્યાએ ગુજરાતી મળશે જ અને ગુજરાતીના ડીએનએમાં બિઝનેસ છે, ગ્રોથ છે. એટલે હજી તો આપણા Gujarat માંથી અદાણી સાહેબ જેવા ઘણા બધા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ નીકળશે અને આવનાર દિવસોમાં Gujarat became the hub of the world world economy. અને તમે ફાઇનાન્શિયલ સેક્ટરમાં તો તમે જોયું જ કે હવે આપણે ગિફ્ટ સિટીની અંદર ધીરે ધીરે ગૂગલ છે, પછી ગિફ્ટ નિફ્ટી થઈ ગઈ, બરાબર છે? એટલે નેક્સ્ટ ટ્વેન્ટી ફાઈવ યર્સ તમે જોશો ને તો જેમ સાહેબે કીધું હતું એમ કે India ને ડેવલપ કન્ટ્રી બનાવવાની છે, તો એવરી યર તમને ચેન્જીસ જોવા મળશે. અને ભગીરથભાઈએ કીધું એમ કે દરેક તેજી હોય, every bull run is a different laggard એના લીડર્સ. તમે જુઓ કે હર્ષદ મહેતાના ટાઈમમાં સિમેન્ટ વગેરે ચાલ્યું હતું, પછી કેતન પારેખના ટાઈમમાં ટેકનોલોજી ચાલી, ઇન્ફ્રા ચાલ્યું અત્યારે. પણ હવે નેક્સ્ટમાં છે ને, actually I am very much bullish on artificial intelligence. I T ની અંદર આઈટીમાં બી અલગ અલગ સેગમેન્ટ આવે. પછી એક બીજું છે ફાર્મામાં એનિમલ હેલ્થ કેર, એ આપણે અહીંયાની પણ હવે તમે ધીરે ધીરે પેટ્સ એનિમલ્સની બહુ ધીરે ધીરે, તમે જો હમણાં જ હું જઈને આવ્યો સ્ટેચ્યુ ઓફ યુનિટી, તમે જંગલ સફારી જુઓ તો એનિમલ્સનું લોકોને કેટલો બધો ક્રેઝ થઈ ગયો છે. અને અહીંયા બી તમે જુઓ છો, આપણે કરતા પણ કૂતરાઓ બી મર્સિડીઝમાં ફરે છે. એટલે ધીરે ધીરે છે ને, એટલે એક સેક્ટરની અંદર, કારણ કે India છે ને એમાં જબરજસ્ત કન્ટ્રીબ્યુટ કરે છે ને, India માં બે થી ત્રણ પ્લેયરો જ છે એનિમલ એપીઆઈ બનાવવા, એનિમલ હેલ્થ કેર, તો એના પર ધ્યાન કોઈ કંપની હું ડિસ્ક્લોઝ નહીં કરું, કારણ કે આપણે ચેનલ પર છીએ એટલે there is no buy sell recommendation. પણ હું એટલું કહીશ કે ટેલિકોમ સેક્ટર મને બહુ સારું લાગે છે, કારણ કે તમે જો હવે છોકરો જન્મે એવો જ મોબાઈલથી વાત કરે છે, એટલે એને તમે ઇગ્નોર નહીં કરો ને આપણે બહુ ઓછા પ્લેયર છે, એટલે એની અંદર બી તમને સારા શેરો. અને બીજું આ જે કંઈ બધા સેક્ટર છે એની એન્સિલરી, જેમ કે ઓટો હોય તો ઓટો એન્સિલરીમાં you should focus. અને કોઈ બી શેર તમે પકડો તો એનો ગ્રોથ જુઓ, એનું પ્રાઇસ અર્નિંગ જુઓ અને એનું બે થી ત્રણ વર્ષનો તમે નજરિયો રાખશો ને તો ડેફિનેટલી સ્ટોક માર્કેટ તમને સારામાં સારું રિટર્ન આપશે.
And I am always bullish on India, Indian economy as well Indian stock market. પણ માર્કેટની અંદર ઇન્વેસ્ટરને મારે અત્યારે એક જ કહેવું છે કે જે સિનારીઓ ચાલી રહ્યો છે એની અંદર તમારે થોડું વેઇટ એન્ડ વોચ કરવું જોઈએ, કારણ કે જનરલી મોટે ભાગે આપણા ગુજરાતી હોય કે કોઈ બી હોય, જ્યારે આ બજારમાં તેજી એટલે નાનો દુકાન વાળો હોય બધા જ આવી જાય છે. પછી એવું કહેશે કે મેં તો રેલવેનો આ શેર, કારણ કે રેલવેના શેરો એટલા બધા વધી ગયા છે કે એની સામે રેલવેનો હજી એવો કોઈ ગ્રોથ થયો નથી. સાહેબનું સપનું છે સી, એટલે માર્કેટ છે ને ઓલવેઝ એડવાન્સમાં ડિસ્કાઉન્ટ કરે. હવે આજે આરવીએનએલ પચીસ રૂપિયા મળતો તો ત્રણસો રૂપિયા થઈ ગયું. અને બીજું તમે જો આપણા દેશમાં જ્યારથી રેલવેની સ્થાપના થઈ, રેલવે એક જ વાર પ્રોફિટ કર્યો છે, લાલુ પ્રસાદ યા આપણા જયારે લાલુ હતા, લાલુ સાહેબ યાદવ ત્યારે. બાકી રેલવે લોસમાં, એટલે તમારે થોડું વેઇટ એન્ડ વોચ કરવું જોઈએ. ગ્રોથ છે પણ એમ ગાડાની જેમ કોઈ શેરો ખરીદી લેવા એ મારા દ્રષ્ટિએ કોઈ બી ઇન્વેસ્ટર માટે સારું નથી, કારણ કે પોતાના હાર્ડ અર્ન મની હોય છે. અને બીજું ખાસ લોકોને મારે એ જ કહેવું છે કે તમારે જો પૈસા બનાવવા હોય તો સ્ટોક માર્કેટમાં આવો, કમાવા હોય તો તમે તમારો કુર્તી લેગીઝનો ધંધો હોય કે કાર્પેન્ટ્રી હોય કે વગેરે ક્રિયા કરો, કારણ કે stock market is a ocean. This is a market to spin the money, not to earn the money. અને બીજું ખાસ કરીને તમારી પાસે પેશન્સ, આ માર્કેટમાં ફાઇનાન્શિયલ સાઉન્ડનેસ કરતા માઇન્ડસેટ બહુ જરૂરી છે. તમને ઘણીવાર સારો શેર તમે પચીસ રૂપિયામાં લીધો હોય, બે ત્રણ વર્ષ ના ચાલે, તમે કંટાળી જાઓ અને પછી જે શેર હજાર રૂપિયા છે, એવા ઘણા બધા શેરો છે. સિમ્ફોની આપણે જો બે હજાર ત્રણમાં રોડ પર કુલર વેચાતા હતા, ત્રણ રૂપિયા મળતો હતો, અત્યારે ત્રણ હજાર ભાવ થઈ ગયો. એટલે સારા શેરોમાં તમે ઇન્વેસ્ટ કરો અને જો ઇન્વેસ્ટેડ રહો બે ત્રણ વર્ષ તો તમને પૈસા સારા જ મળે છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આ એક જ જગ્યા એવી છે જ્યાં તમને દસ પૈસાના એક હજાર બી મળી શકે છે અને એક હજારના દસ પૈસા બી થઈ શકે છે. તો મારું ઇન્વેસ્ટરને એક જ મેસેજ છે કે be cautious, stay invested and always invest for the long term.
જે રોકાણકારોની તો વાત કરી, હવે જે આપણે વાત કરીએ મોંઘવારી જે જે પ્રકારે જેમ જેમ વધી રહી છે, લોકો બચત પણ તે પ્રમાણે કરતા થયા છે, ત્યારે જે બચત લોકો કરે છે તેનો સપોર્ટ પણ ક્યાંક ને ક્યાંક શેર માર્કેટને મળતો હોય છે.
હા, વાત સાચી છે. તમે જુઓ ને કે કોરોના તો છે ને શેર માર્કેટને ફળ્યું છે. કેટલા બધા ડીમેટ અકાઉન્ટ ખુલી ગયા, પંદર કરોડની આસપાસ આજે ભારતમાં ડીમેટ અકાઉન્ટ છે. એટલે હસબન્ડના નામે, વાઈફના નામે, બાના નામે, દાદાના નામે, અને આ સિલસિલો આગળ વધતો જ રહેશે. અને આજે શેર માર્કેટ તો ક્યાંક ને ક્યાંક Gujarat અને મહારાષ્ટ્રનો દબદબો છે, પરંતુ હજી આખું ભારત ખાલી છે. એટલે જેવી રીતે પાન કાર્ડ પચાસ કરોડથી વધારે પાન કાર્ડ છે, તો ડીમેટ અકાઉન્ટ પણ મને એવું લાગે છે કે આવનારા વર્ષમાં વીસ ટકાના દરે ગ્રો કરશે. અને જે એનએસડીએલ, સીડીએસએલ જેવી સંસ્થાઓ છે અને જે પાન કાર્ડ ઇસ્યુઇંગ ઓથોરિટીઝ છે, તો એ પણ પ્રોએક્ટિવલી આખું ડિજિટલ વેમાં જઈ રહ્યા છે. કેવાયસીના કમ્પ્લાયન્સીસ ઓનલાઈન કર્યા છે, એટલે લોકોને અનુકૂળતા સાનુકૂળતા પડી છે, જે તે હેલ્પ સેન્ટર ઉપર ફિઝિકલ જવાની આવશ્યકતા નથી. અને જે રીતે ટેકનોલોજીકલ ક્રાંતિ આવી છે અને યુવાનોના હાથમાં જે રીતે મોબાઈલ થમાવી દેવામાં આવ્યા છે અને ઓનલાઈન શેર માર્કેટ ડીલ કરવાનું આવ્યું છે, એટલે એમાં તો ક્રાંતિ જ ક્રાંતિ છે કે બપોરના સમયે જે રિટાયર થયેલા લોકો એ શેર માર્કેટ મચડે રાખે છે અને આપણા જે યંગસ્ટરો છે એ શેર બજારમાં ઘુમડી ફરે રાખે છે. હવે એમાંથી પચાસ ટકા એફએન્ડો કરે છે, એફએન્ડોમાં લોસ જાય છે તો એ સુધરતા નથી. પરંતુ એક માર્કેટમાં આયા તો ખરા નવા પ્લેયરો કે નવા ઉત્સાહી યુવાનો, તો એ બધી દિશાઓ આપણે જોઈએ તો ક્યાંક ને ક્યાંક ઇકોસિસ્ટમ બની રહી છે. અને ટેકનોલોજીકલ ક્રાંતિ અને જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની વાત કરી તો શેર બજારમાં બ્રોકિંગ ફર્મ પણ એઆઈ નો ઉપયોગ કરવા જઈ રહી છે કે લોકોને ટિપ્સ આપે, ટેકનિકલ એનાલિસિસ કરવામાં મદદરૂપ થાય. પરંતુ આપણે સૌએ એ યાદ રાખવું જોઈએ કે ફંડામેન્ટલ એ ફંડામેન્ટલ હોય છે અને ટેકનિકલ એ ટેકનિકલ હોય છે. ટેકનિકલ ગમે તે તમને રેન્જ કહેતો હોય, પરંતુ મૂળભૂત સત્વ જ જો બગડેલું હશે તો એ ગમે ત્યારે તમારે ગોથું ખાવાનો વારો આવે. એટલે હંમેશા કંપનીનું બેકગ્રાઉન્ડ મેનેજમેન્ટ જોઈને જ આગળ વધવું જોઈએ. અને અત્યારે જે આ તેજી આપણને દેખાઈ રહી છે તે ઓવર પ્રાઇસ છે કે એવા કોઈ સમીકરણો ઘટના બની નથી કે તમે તેજીનો વરઘોડો ચાલતો રહેતો, એવા કયા કારણો છે? આ બધા આશાસ્પદ છે. અને સ્ટોક માર્કેટ ક્યાંક ને ક્યાંક આપણે કહીએ જ છીએ કે સ્પેક્યુલેશન, પણ it is science also. વિજ્ઞાન અને કળાનું આ મહત્વ છે. ઘણીવાર મોર મોલ્લો કળા કરી જતો હોય છે માર્કેટમાં અને લોકોને રોવાનો વારો આવતો હોય છે, પરંતુ જે શાણા ઇન્વેસ્ટરો છે એ કદી શોર્ટ ટર્મમાં જતા નથી. જે અગાઉના મહાનુભાવોએ કીધું એમની વાત સાચી છે કે લોંગ ટર્મ હોરિઝોનથી અને યુવાનો બચતમાં માનતા નથી, એટલે એ પૈસો ભલે સ્ટોક માર્કેટમાં રાખે પરંતુ એમાં ટકાઈ રાખે, એક વર્ષ બે વર્ષ નહીં પણ પાંચ દસ વર્ષનું હોરાઇઝન પ્લાનિંગ કરે તો આરામથી માર્કેટમાંથી પંદર વીસ ટકા તો એ રિટર્ન એમને છૂટે જ. પીપીએફના જમાના પૂરા થઈ ગયા, લોકો હવે એનપીએસ વાળા પણ ક્યાંક ને ક્યાંક નાનું મોટું રોકાણ સ્ટોક માર્કેટમાં કરી રહ્યા છે, સરકારી સંસ્થાઓ પણ શેર બજારમાં રોકી રહી છે. એટલે પૈસા રોકવાનું માધ્યમ કયું રહ્યું? તો હવે સૌથી સરળ અને સસ્તું હોય તો સ્ટોક માર્કેટ છે. પણ બે ધારી તલવાર છે કે પૈસો બને પણ છે અને પૈસો રાતોરાત જાય પણ છે. એટલે લોકોને મેન્યુફેક્ચર, ઘણા વેપારીઓ તો શિવમભાઈ એ કહું કે વેપાર છોડીને સ્ટોક માર્કેટમાં બિઝનેસ કરવા લાગ્યા છે. એટલે શેર બજાર રોકાણ કરવાનું માધ્યમ છે, ધંધો કરવાનું માધ્યમ નથી. એમાં તમે ડે ટુ ડે ટ્રેડિંગ કરવા જશો તો ખબર પડતી હોય તો વિષય વસ્તુની જાણકારી હોય તો વસ્તુ બરાબર છે, સબ્જેક્ટ એક્સપર્ટ હોય, પણ સબ્જેક્ટ એક્સપર્ટ ના હોય અને એ ટ્રેડિંગમાં કોકની ટીપ આધારિત જતો રહે તો એમાં એને જનરલી રોવાનો વારો આવતો હોય છે. પરંતુ આપણે આ મોટા મોટી વાતો કરી તો બધું બરાબર જ ચાલી રહ્યું છે. અને જે કીધું કે હજી તો લાખ રૂપિયા તો રમતા રમતા લાખે તો આપણે પહોંચી જઈશું. અને મને એવું લાગે છે કે બે હજાર સુડતાલીસ સુધીમાં તો પાંચ લાખ દસ લાખે પહોંચે તો કોને ખબર, આપણે તો રિટાયર થઈ ગયા હશું. પરંતુ સ્ટોક માર્કેટમાં જેણે પણ રોકાણ કર્યું છે તો લાંબા ગાળે સો ટકા એનો વિકાસ થવાનો છે.
ચર્ચા કરી, ખાસ તેજી જોવા મળી રહી છે, તેમાં રોકાણકારો માટે ખાસ જે શું છે, શું ધ્યાન રાખવાનું છે તેની, અને જે નવું નવા રોકાણકારો છે તેમના માટે પણ જે ખાસ વાત કરી કે તેમને કઈ કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવાનું છે. તે જ મુદ્દે સમગ્ર ચર્ચા કરી કે શા કારણે તેજી જોવા મળી રહી છે, કયા કયા કારણો જવાબદાર છે તેના પાછળ. ભારત કે જે અત્યારે બિઝનેસનું હબ બની રહ્યું છે, વિદેશી રોકાણકારો વધુમાં વધુ અહીંયા આવી રહ્યા છે, તેના પણ જે પર્ટિક્યુલર કારણો અંગે આપણે અત્યારે ચર્ચા કરી છે. ચર્ચામાં જોડાયા ભગીરથભાઈ, બિગ બી, સાથે જ સિદ્ધાર્થભાઈ, ત્રણેયનો આભાર આ ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much. તો હોટ ટોપિકમાં દર્શક મિત્રો અત્યારે બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.